porbandar જિલ્લામાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત કિશોરી મેળાનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને હાઇજીન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લામાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય મહિયારી ખાતે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ પોરબંદરના મેડિકલ ઓફિસર ડોક્ટર ડિમ્પલબેન શુક્લાએ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી કિશોરીઓને એનેમિયા પાંડુરંગના કારણો, લક્ષણો તથા નિવારણ અંગે તબીબી દ્રષ્ટિકોણથી વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમણે કિશોરીઓમાં હિમોગ્લોબિનનું સ્તર જાળવી રાખવા માટે પૌષ્ટિક આહાર તથા આયર્ન સપ્લિમેન્ટના મહત્વ પર વિશેષ ભાર મૂક્યો હતો. ઉપરાંત માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા અંગે પ્રવર્તમાન સામાજિક ગેરમાન્યતાઓનું ખંડન કરી વૈજ્ઞાનિક અભિગમ અપનાવવાનો અનુરોધ કર્યો હતો. ડિસ્ટ્રિક્ટ મિશન કોઓર્ડિનેટર ડોક્ટર સંધ્યાબેન જોશીએ કિશોરીઓને સ્વાસ્થ્યવર્ધક તથા ગુણવત્તાયુક્ત જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.